ચૂંટણી પંચ દ્વારા સાતમી મેના રોજ યોજાનાર મતદાન પૂર્વે આજે રવિવારે સવારે નવથી બાર ત્રીસ કલાક સુધી મતદાન મથકો ખુલ્લા રાખવામાં આવ્યા હતા, જ્યાં હાજર બીએલઓ દ્વારા મતદારોને મતદાન માટેનો રૂમ, મતદાર ક્રમાંક, ત્યાંની સુવિધાઓ, પાર્કિંગની પ્રાથમિકતા, વ્હીલચેર, સ્વયંસેવક સહાયતા કેન્દ્ર, મતદાન માટે ઓળખના વૈકલ્પિક પુરાવા સહિતની તમામ માહિતી મુલાકાત લેનાર મતદાતાઓને આપી રહ્યા હતા. મતદાન કેન્દ્ર મુલાકાત લેનાર જાગૃત મતદાતાઓ પ્રથમવાર શરૂ થયેલી આ સુવિધાથી સંતુષ્ટ થવા સાથે ખુશ જણાતા હતા. જો કે ચૂંટણી સમયે મતદાન માટે અધૂરી માહિતી સાથે જતા અને ત્યારબાદ ગભરાટ સાથે દોડધામ કરી મૂકતા મતદારોમાં હજુ આ સુવિધાનો લાભ લેવામાં જોઈએ તેટલી સક્રિયતા જોવા નથી મળી, તો બીજી તરફ રાજકીય પક્ષો પણ ઉદાસીન જોવા મળ્યા હતા.
આજરોજ અમે અહીંયા બૂથ મથક ઉપર આવેલા છે અને જાણવા માંગીએ છીએ કે અમારો બૂથ મથક નંબર કયો છે અને અહીંયા અમને સારી રીતે સમજાવવામાં આવ્યું છે. શું શું ડોક્યુમેન્ટ લઈને આવવાના છે તેની જાણકારી અમને નીલમ મેડમ થકી આપવામાં આવી છે અને અમને ઘણો આનંદ છે આજરોજ કે જે અમને પર્ટિક્યુલર માહિતી જોઈતી હતી એ અમને મળી છે, તે બદલ અમે નીલમ મેડમનો આભાર માનીએ છીએ અને કલેક્ટર સાહેબનો પણ આભાર માનીએ છીએ. Thank you.